મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પીપળીયા નજીક પેસેન્જર ભરેલ મેટાડોર ટેમ્પો પલટી મારી હતી. ટેમ્પોના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા મેટાડોરે પલટી મારી ગઈ હતી. ટેમ્પોમાં બેસેલા કુલ 6 જેટલા મુસાફરોને ઈજાઓ પહોંચી હતી. ચીખલિયાથી ઉમરકોટ ખેત મજૂરીએ જતા મજૂરોને અકસ્માત નડ્યો હતો. ઘટનાની જાણ થતાં ધોરાજીનો 108 તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને ઈજાગ્રસ્તોને ધોરાજી સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તોને ધોરાજી સિવિલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર અર્થે જૂનાગઢ રિફર કરવામાં આવ્યા હતા.
ચીખલિયાથી, હવે ગામનું નામ મને નથી આવડતું, ઉમરકોટ અમે મજૂરી કામે જતા હતા, ડુંગળી ઉપાડવા જતા હતા. હવે એમાં રસ્તામાં કૂતરું આડું આવી ગયું, એમાં ટેમ્પો ગોથો મારી ગયો.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
જગ્યાએ આ મોટી મારથી પીપળિયાની વચ્ચે હોય છે.
મેટાડોરમાં કેટલા વ્યક્તિઓ હતા?
મોટાડોરમાં અમે 20થી 22 જણા હતા.